શ્રી પાંજરાપોળ તળપદા કોળી પટેલ જ્ઞાતિ rajkot દ્વારા સમાજના આગેવાનોનું સન્માન અને સ્નેહ મિલનનું સુંદર આયોજન યોજાયું. આ કાર્યક્રમમાં એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ અને વલજી ભગતની તળપદા કોળી જ્ઞાતિના સર્વે ભાઈઓના ઘરે પધરામણી ઉત્સવનું પણ આયોજન કરાયું. આ કાર્યક્રમમાં સંતો મહંતોને વાજતે ગાજતે સુંદર સ્વાગત કરાયું. સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની જહેમત પાંજરાપોળ તળપદા કોળી જ્ઞાતિના પ્રમુખ નિલેશભાઈ જમોડ, ઉપપ્રમુખ ભરતભાઈ બાવળિયા, સર્વે આગેવાનો દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમમાં જૂનાગઢના તળેટીના પ્રમુખ ભૂપતભાઈ ડાભી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય તળપદા કોળી સમાજના એકતા વધે અને કોળી સમાજના યુવાનો વ્યસનથી દૂર રહે અને સમાજની મદદ માટે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ બાદ મહાભોજનનું આયોજન રાખવામાં આવ્યું. વધુ વિગતો ઋષિ ભારતી બાપુ અને વાલજી ભગત તથા ભૂપતભાઈ ડાભી દ્વારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપવામાં આવી. અહેવાલ દીપક રાઠોડ.
તો આજે rajkot શહેરના પાંજરાપોળ ખાતે અમારે નિલેશભાઈ એ જે આયોજન કર્યું છે તળપદા કોળી પટેલ સમાજનું સ્નેહ મિલન, જેમાં કાળિયા ઠાકરની જગ્યા અમારે વાલજી બાપુ, કોળી સમાજના પ્રમુખ શ્રી ભૂપતભાઈ, અન્ય સંતો સુરેશભાઈ, વિજયભાઈ અને આ rajkot શહેરના તમામ આગેવાન શ્રીઓ. મિત્રો, આજે ભારત વર્ષમાં લગભગ છવ્વીસ કરોડની વસ્તી કોળી સમાજની છે, ત્યારે ગુજરાતમાં ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન અને દોઢ કરોડનું વોટિંગ અને લગભગ એંસી લાખ ઘર કોળી સમાજના છે. ત્યારે બહોળી સંખ્યામાં ઓબીસી સમાજમાં સૌથી મોટું પ્રતિનિધિત્વ કોળી સમાજનું રહ્યું છે. ત્યારે આ સ્નેહમિલન સંતોના સાનિધ્યમાં થઈ રહ્યું છે. ત્યારે કોળી સમાજમાંથી વ્યસન મુક્તિ થાય અને અંધશ્રદ્ધામાંથી સમાજના ભાઈ બહેનો એ મુક્ત થાય અને શૈક્ષણિક સ્તર એક સાક્ષરતાનું લેવલ ઊંચું આવે, સમાજમાં સંગઠન આવે. અને આ સમાજમાં બે વસ્તુ ખાસ કરવાની જરૂર છે. એક તો જેમ વ્યાસ મહારાજે કીધું છે, સંઘે શક્તિ કલો યુગે, કળયુગમાં યુનિટી છે એ જ એનર્જી છે, પાવર છે. એટલે ગુજરાતમાં જેટલા સંગઠનો ચાલે છે બધા એક થાય અને સાથે સાથે જે સમાજના આગેવાનો છે એ શિક્ષણના સ્તરે ખૂબ કામ કરે, કારણ કે શિક્ષણ થકી જ ક્રાંતિ આવે છે. એટલા માટે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે એમ કીધું, શિક્ષણ એ શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. એટલા માટે સમાજમાં આમૂલ પરિવર્તન કરવું હશે, સમાજને અપ કરવો કરવો હશે તો શિક્ષણ એ જ માત્ર એક ઉપાય છે. તો હું ગિરનારી મહારાજને, માંધાતા મહારાજને પ્રાર્થના કરું કે આ સમસ્ત કોળી સમાજના ભાઈ બહેનોમાં એક શિક્ષણનું સ્તર ઊંચું આવે, સંગઠન ખૂબ જેટલા સંગઠનો હાલે છે એ બધા એક થાય એવી શુભકામના અને આશીર્વાદ પાઠવીએ છીએ. જય ગિરનારી, જય માંધાતા.
આજે પાંજરાપોળ તળપદા કોળી પટેલ જ્ઞાતિ rajkot દ્વારા આ સમાજની માલપા ધર્મ ઉત્સવ અથવા સમય સાથે સુમેળ મેળવવા માટે ખરેખર શું કરવું જોઈએ, સમાજને એક રાહ બાજુ અથવા એકતાના દોર ઉપર અથવા સમયની સમજાવટ મેળવવા માટે હંમેશા સંગઠન અથવા ધર્મ પ્રેરિત કોઈ પણ કાર્ય દ્વારા એકઠા કરી અને સંયમ અથવા આવતા સમય માટે કેવું જીવન જીવવું જોઈએ, આવતા સમય માટે આપણે સૌને સાથે રહીને શું કરવું જોઈએ, એવા આશયાના લક્ષ્યમાં રાખી આજે રાજકોટના આજુબાજુ આપણા તળપદા સમાજના જે લતા છે એમાંથી આગેવાનોને બોલાવી અને ખરેખર સમય સમીક્ષા કરવી જોઈએ એવો મહત્વનો નિર્ણય આ લોકોના હૃદયમાં છે કે સમય સમીક્ષા માટે શું કરવું જોઈએ, એટલે સમાજના ભલા માટે અથવા સમયના હિસાબને લક્ષ્યમાં રાખવા માટે શું કરવું જોઈએ, એવા મુદ્દાને આજ મહત્વનો હિસાબ જાહેર કર્યો છે કે ખરેખર આવું અમે કરીએ છીએ અને આવું કરવા માટે શું કરવું જોઈએ અથવા આ એકતાના દોરને અથવા સમયને સમજવા માટે શું કરવું જોઈએ. તો શિક્ષણ અને સંસ્કારનો મહિમા આગળ દીપાયો અને સમાજના એકીકરણના ધોરણે બાંધવા અથવા રાખવા માટે સમય સમીક્ષાનો આજનો સ્નેહમિલન કાર્યક્રમ છે. ભગવાન અને માંધાતા મહારાજ અથવા ભગવતી અંબાને પ્રાર્થના કરી કે જે આ ખરેખર હૃદયમાં જે ભાવ લઈને યુવાન દોસ્તો અથવા આ લતાના જે આગેવાનો નિલેશભાઈ રાઠોડ અથવા નિલેશભાઈ તથા ઘણા બધા આગેવાનો સાથે આજનો જે ખરેખર એનો ભાવ છે એ ભાવને ભગવાન પૂર્ણતાએ પહોંચાડાય એ ભગવાનના શરણમાં પ્રાર્થના કરીએ, માંધાતાના શરણમાં પ્રાર્થના કરીએ. ઠાકોરજી મહારાજ જય.
જય માંધાતા, જય કોળી સમાજ. ખરેખરમાં જે નિલેશભાઈએ જે આ પહેલ કરી છે, આવી આખા gujrat અહીંયા rajkot જિલ્લામાં બધે થાય એવા પ્રાર્થના, અને આ માંધાતાને જેમ આગળ વધારશે એમ કોળી સમાજ જાજામાં જાજો શક્તિશાળી અને મજબૂત બને. ઋષિ ભારતી અને વાલજી ભગત બે પધાર્યા છે, એનું અમે સન્માન કરીએ છીએ અને કોળી સમાજ એક થાય એવા પ્રાર્થના કરશું. જય માંધાતા.